જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અમારા વ્યારાબેન જો વિડીયોમાં નથી આવતા. હે હાલ, આમાં ફોટો પાડું, હાલ તારો. એને તો આજે અમારા વ્યારાબેને છે ને નવા નવા કપડાં પહેર્યા છે. કેમ કેમ વ્યારું, તે નવા નવા કપડાં પહેર્યા છે ને? આમ જો, આમાં જો, વાવ કે તો તે નવા નવા કપડાં પહેર્યા. એ કે મને નવા નવા કપડાં પહેરાવ્યા એમ કહે છે. અને શું ખાશો બતાય બતાવીને શું છે? કોઈ નો લેવા આવે દીકુ, ખાલી આમ બતાવવાનું હોય. નથી આપણે કોઈને નથી આપવું, આપણને નથી આપવું કોઈને, બસ મારે વ્યારાનું જ છે. હું ખાલી બતાવવાનું કે દીકુ એમાં રિહામાં નહીં. જો આમ જોવો, એટલા તોફાન વધી ગયા છે ને મારા વ્યારા બેનના રીહ એટલી કરે. જોવો આમ જોવો, બધા જોવે છે હો. બધા હવે કહે છે કે વ્યારાના તોફાન વધી ગયા છે. મમ્મા ખાઈ જાય પછી કેતી નહીં જા બધું. મારા દીકરા વેરાય નહીં. દીદી અહીંયા હાલો તો, આમ જો ચોખી જાય. હાલો તને દુકાને નથી લઈ જાવી, તાર ચોકેટ લેવા આવું દુકાને. ખાઈ આમ જોતો, આમ જોતો, માર ખાવો તારે સસુંદર તેમાં. જો તમે વ્યારાબેનના તોફાન જો, આમ જો બધું ફાફડી વેર નાખી બધી. આમ જો આખી, આમ જો નીચે હતા ને બધી વેરી નાખી. દેવું જ નથી મમ, હવે કાંઈ ન આપું. ખાઈ તને કાંઈ ન આપું. હાલ આપણે રસોઈ બનાવી છે ને, હાલ તાર રોટી ખાવી છે? હાલો મમ્માને રોટી બનાવીશ. હાલો હાલે હાલે, જો આમ ચકી આવી, હાલ ચકી ખાઈ જાય. જો આવી આમાં. હેલો મિત્રો, જો અમારે પૌવા વઘારવાના છે તો કાંદા ટમેટા ક્રશ કરી નાખ્યા છે અને અહીંયા લીમડો અને મરચી અને અહીંયા તેલ મૂકી દીધું છે. અને અમારા વ્યારાબેન ચેક કરે છે કે મમ્મા કેવી રસોઈ બનાવે છે. ચેક કરશો ને કે કેવી મમ્મા રસોઈ બનાવે છે? હે વ્યારું, શું વાગે છે વ્યારા? હે પાદર વાગે છે? શું ડિસ્કો કેમ કરવાનો હોય એમ? ઈ કે ડિસ્કો વાગે છે દીદી પાદર. એમ તો મમ્માને કહેતી હતી, મમ્મા ડેટકો સમજતી હતી ક્યારની, અને તું ડિસ્કો બોલતી હતી. આમ જો તાર પૌવા ખાવા છે ને કે રોટી ખાવી છે? મારી દીકરી હાટુ તો રોટી બનાવવાની. તો ચાલો મિત્રો બધા પૌવા ખાવા. બોલાય બધાને, હાલો ખાવા કે પૌવા? બોલ તો, બોલ તો, શું ખાવા? જોરથી બોલ. મોટ ખાલી વોટ જ પબડાવે. આમ આમ બોલાય બધાયને. ક્યાં છે પૌવા? ક્યાં બનાવે છે મમ્મી? બનાવે છે ને?
હેલો મિત્રો, જો અમે પુડલા બનાવ્યા છે. સાંજના 7 વાગી ગયા છે ને અમારા વ્યારા બેન જોવો. શું ખાશો? રોટલી નથી, પુડલું છે. શું છે?
જમવા બેઠા, આવો જમવા.
હે, આમ જો ફી આમ બોલે, આમ જો ફોનમાં ફી છે. જા વાત કરતો. અમાર વ્યારા હાથે પુડલું ખાય છે કેમ? ચાલો બધા પુડલા ખાવા. વ્યારા બીવી ની મીનાથી કે મીનાને કે તું પુડલું ખા, જો તાર બાજુમાં નાખ્યું કે.
આમ જો રિયાન્શ, આમ જો મીનો આવ્યો.
મીનો કેવું બોલે છે વ્યારા, કે તો પુડલું ખાવા આવ્યો મીનો કે. અમાર વ્યારા તો બીતી નથી મીનાથી કેમ? હવે નહીં હો.
હાલ.
જો ખાય છે ને અમાર વ્યારા બેનને બી કઈ ન લાગે કેમ મીનાથી. મીનાને પુડલું ખવડાવીશો? મીનો ખાય છે પુડલું? મીના ન ખાધું જો પુડલું. એ આવે છે તેને પુડલું નથી ખાવું, એને રોટલી ખાવી હોય. ફિયાને કે રોટલી આપ.
છે કરવામાં નહીં કરવા દે, ઈ નથી ખાવું એને કરવા દે.
હાલે આમાં કે ફિયાને કે રોટલી કાઢી દે, મીનાને રોટલી ખાવી હોય. મીનો રોટલી ખાય. જો જો રોટલી કેવી ખાવા માંડ્યો, એને પુડલું નહોતું ખાવું યાર, એને રોટી ખાવી હતી મીનાને. પુડલું નથી ખાવું ને એને.
તું તારું મોઢામાં કટકટ કરીને પેલા.
તું ફિયા ખવડાવે છે, કટકટ કરી.